टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હવે વાત કરીએ તો કેપિટલ માર્કેટ સાથે જોડાયેલા સ્ટોક કે જેમાં આજે ખાસી એવી આપણને મંદી જોવા મળી છે. સ્વાભાવિક છે કે જ્યારે માર્કેટ વધતું હોય ત્યારે વધતા હોય, જ્યારે ઘટતા હોય ત્યારે ઘટતા હોય છે. તો નજર કરીએ એન્જલ વન કે જ્યાં આપણને પોણા સાત ટકાનો ઘટાડો જોવા મળ્યો. બીજા સ્ટોક આપણે જો નજર કરીશું કેપિટલ માર્કેટ સાથે જોડાયેલા તો MCX, ત્યાં પણ આપણને પોણા ટકાની કમજોરી. બીએસઈ જે સ્ટોક ખાસ એવો રન થઈ ગયો ચાર હજાર બાદ, અત્યારે આપણે જોઈએ છ ટકાની કમજોરી. પરંતુ એક સ્ટોક છે જે કેપિટલ માર્કેટ થીમમાંથી જે હાઇલાઇટ થઈ રહ્યો છે three sixty one web. Sir, આ સ્ટોક જોઈએ તો આજે આપણને પોણા પાંચ ટકાની તેજી સાથે બંધ અને ઓલમોસ્ટ ડે હાઈના નજીક જ આપણને ક્લોઝ થતો જોવા મળે. સાતસો નેવું ડે લો છે અને અત્યારે આપણે જોઈએ તો આઠસો ને સત્તાણુંના હાઈ બનાવે છે, એટલે કે સારી એવી તેજી આપણને ન્યૂનતમ સ્તરથી ખરીદી કરવી. સર, સ્ટોક ખાસ કરીને આપણે ચર્ચા કરવો જોઈએ સર.
હા, ઝડપથી આમ જોઈએ તો તમે ઘણા બધા નામ લીધા, એ અમારા પિયર છે, એટલે એના ઉપર કોઈ ટાર્ગેટ કે આઉટલુક અમે નથી રાખતા કે ના તો અમારા કોઈ પોર્ટફોલિયોમાં રાખી શકે.
જી જી સર,
બટ યસ, આઉટલુક વાઇઝ એવું છે કે જે કંપનીઓ વેલ્થમાં છે, જે લોકો એડવાઇઝરી બેઝ કંપનીઓ છે, એને કોઈ પણ ઇસ્યુ નથી, કારણ કે જે માર્કેટની અનસર્ટનિટી અને વોલેટિલિટી જોવા મળી છે એ આધારિત ફંડ મેનેજમેન્ટ કંપનીઓ માટે આ ઘણા સારા ન્યૂઝ છે. શું કામ છે? કારણ કે આમ જોઈએ તો એમનું એમ ઘટશે, એમનું આ જે બેઝ ઇન્કમ ઘટશે, પણ સામે એને કમ્પન્સેટ કરશે એ છે કે જે ઘણા લોકો પોતે અત્યારે ઇન્વેસ્ટર જે છે એ પોતાને એનાલિસ્ટ માનતા હતા. ઘણા લોકોને એવું હતું કે કારણ કે કોઈ પણ સ્ટોક લો એ ચાલતું હતું, કોઈ પણ સેક્ટરને પકડો એમાં મોમેન્ટમ હતી, અપસાઇડની મોમેન્ટમ હતી, એમાં પણ મિડ એન્ડ સ્મોલ કેપ કંપનીઓ ઓલવેઝ રિટેલના સારા ફોકસમાં હોય છે અને સ્ટોકમાં કમ્પેરેટિવ તેજી વધારે હતી. હવે માર્કેટનું પેશન્સ ચેક થઈ ચૂક્યું છે. સપ્ટેમ્બરથી સતત નકારાત્મક મુવમેન્ટ માર્કેટે લીધી છે અને ઘણી બધી મિડ કેપ, સ્મોલ કેપ કંપનીઓના કરેક્શન સ્ટીપ છે. એટલે જે જાતે લોકો પોતે ટ્રેડ કરતા હતા, ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા, ત્યાંથી હવે ફંડ મેનેજમેન્ટ સાઇડ કે એડવાઇઝરી સાઇડ એમનું ફોકસ વધુ છે અને એડવાઇઝરી બેઝ પ્રોડક્ટ્સનું ડિમાન્ડ આગળ જતા વધશે. તો આધારિત એવું દેખાઈ રહ્યું છે કે કદાચ તમે કેપિટલ માર્કેટ સાથે નહીં પણ જે એડવાઇઝરી સાથે જોડાયેલા, વેલ્થ સાથે જોડાયેલા બિઝનેસીસ છે, ત્યાં મારા હિસાબે માર્કેટનું ફોકસ વધશે. અને હજી પણ જો તો આ મહિનાના મીન્સ કે એયુએમના આંકડાઓ બાકી છે, મ્યુચ્યુઅલ ફંડના ઇન્ફ્લોના આંકડાઓ આવવાના બાકી છે, આંકડાઓ પછી આનું પિક્ચર ક્લિયર થશે. બટ ઓલ ઓવર સિચ્યુએશન એવું દેખાઈ રહી છે કે આના હિસાબે ઘણી બધી વેલ્થ મેનેજમેન્ટ કંપની આજે બોટમ પર ખુલી, પણ પછી સારી એવી સાઇન દેખાડી રિકવરીની. આ ઘટાડામાં જો મળે છે, મારા હિસાબે એચડીએફસી એએમસી પર ફોકસ કરવું છે. અહીંયા I think કે કમ્પેરેટિવ સ્ટેબિલિટી પણ ઘણી સ્ટ્રોંગ છે અને એચડીએફસી ગ્રુપનો સ્ટોક છે અને પોતાના ઇન્ટરનલ્સ જ એટલા સ્ટ્રોંગ છે કે I think ત્યાં બેઝિક એક્સટર્નલ ફેક્ટર બહુ વધારે અસર ના કરી શકે. દરેક ઘટાડે એક્યુમ્યુલેશન રાખવું જોઈએ. થર્ટી પર્સન્ટથી સ્ટાર્ટ કરો અને દરેક બે થી પાંચ ટકાના કરેક્શન પર થોડા થોડા સ્ટોક એડ કરતા રહો. તો I think accumulate કરવું હોય તો આ લેવલથી એચડીએફસી એએમસી વધારે બેટર દેખાઈ રહી છે.
બિલકુલ. તો ઓવરઓલ આપણે વાત થઈ capital થીમ કે જેમાં સરને એચડીએફસી એએમસી વધારે પસંદ છે, જેની ઉપર આપણે અહીંથી ફોકસ કરવાની સલાહ બની રહી છે.